સૌથી મોટામાં મોટી સ્ટ્રાઇક આતંકવાદીઓના નવ મુખ્ય અડ્ડાઓ પર ગત મધરાત્રી જ્યારે સમગ્ર વિશ્વ ચીર નિંદ્રામાં સોઈ રહ્યું હતું ત્યારે

માન સન્માન અને સભ્યતા સંસ્કૃતિ નું પ્રતીક છે અને આવા સિંદુર ને ભૂસવાનું દુઃસાહસ જે આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે એના પ્રત્યાઘાત રૂપે આ ઓપરેશન સિંદુર કરવામાં આવ્યું અને એના નવ અડ્ડાઓને નાબૂદ કરવામાં આવ્યા એક એક વિધવાઓ જે આ પહેલગામની ઘટનામાં હતી એ તમામ વિધવાઓના આંસુઓનો જવાબ છે ઓપરેશન સિંદુર અને એના માધ્યમથી આ તમામ આતંકવાદીઓના અડ્ડાને નૈસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે પરંતુ ભારત એક સભ્ય દેશ છે એ સંસ્કૃતિ ધરાવતો દેશ છે એટલે આતંકવાદીઓના અડ્ડાઓનો જ નાશ કરવામાં આવ્યો છે એક પણ મહિલાઓને કે એક પણ બાળકને આમાં હાનિ પહોંચાડવામાં નથી આવી પરંતુ હજી પણ પાકિસ્તાન સમજશે નહીં હજી પણ પાકિસ્તાન એની બરકતમાંથી બહાર નહીં આવે તો આ નવું ભારત છે એના સામે કડકડતો ને સણસણતો જવાબ આપશે એક પણ આવા આતંકવાદીઓને છોડવામાં નહીં આવે અને આના માટે થઈને સમગ્ર દેશવાસી નહીં પરંતુ સમગ્ર વિશ્વ ભારતની સાથે છે આજે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા ગૃહમંત્રી અમિત શાહ સાહેબ અને આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથ સિંહજી તેમજ સમગ્ર સૈન્ય દળોનો સમગ્ર દેશવાસીઓ ખૂબ આભાર માનીને અભિનંદન આપે છે કે આપે જે જવાબ આ ઓપરેશન સિંદૂરના માધ્યમથી આપ્યો છે એ ખૂબ યોગ્ય છે આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નાવે પાકિસ્તાનને કડકડતો જવાબ દેવામાં આવે અને એના માટે થઈને ઓપરેશન સિંદૂર બદલ સમગ્ર લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ને ખુબ અભિનંદન સાથે આભાર માને છે